અરે હું રીઝું ને તો રાજપાટ આપી દઉં અને જો હું ખીજું ને તો પાય માલ કરી નાખું. હું કોણ? શીતળામાં.
આ જે રાંધણ સઠ હે અને ગાંઠિયા ને પૂરી ને શાક ને બધુંય રંધાઈ ગયું. હાલો હવે પેલા તપેલું ઉતારી લઉં.
એ વહુ બટા, એ ઓલું છોકરું રોવે, પેલા એને લઈ લ્યો, પછી બધું કામ કરજો.
એ હા બા, આવું છું, લઈ લઉં એને. લવન હુડાવી દઉં, પછી બીજું બધું કામ કરીશ.
અરે આજે શીતળા સાતમ હે, લાવ હું મારા ભક્તોના ઘરે હું રમતી આવું. ઓહો હો હો, આ જેવું તે મારું શરીર માર્યું એવું જા તારું પેટ ભરે.
એ બા, એ મોટા ભાભી, એમ જોવન મારા છોકરાને કંઈક થઈ ગયું, અહીંયા આવો ને.
એ શું થઈ ગયું? આ કેમ કરતા દાજી ગયો? શું થઈ ગયું છોકરાને?
હાય મારા બાપ, આ હું થઈ ગયું છોકરાને?
એ પણ વહુ બટા, તમે શું થયું? ચૂલો ને ઠાયરો તમે? હા, તમે શું કર્યું હવે?
અરે પણ બા, કાલ તમે મને ઘરમાં વહેલી બોલાવી દીધી હતી ને, આ છોકરો રોતો તો તો હું એને હુવડાવવા જાતી હતી અને ભેગા ભેગા મને નીંદર આવી ગઈ. એમાં ચૂલો ઠારતા હું ભૂલી ગઈ હતી. મારા છોકરાને કંઈક થઈ ગયું.
હે વહુ બટા, આ તમે શું કર્યું? આ વર્ષોથી હાયલો આવે છે કે રાંધણદાર છેટ નદી બધું રાંધવાનું હોય અને પછી ચૂલો ઠારવાનો હોય. આ આખી રાત ચૂલો હળગતો રહ્યો અને આ તો હાતમ થઈ ગઈ. શીતળામાં મધરાતે રમવા આવે આમાં. તમે શું કર્યું વહુ બટા? કેમ તમે ઠાયરો નહીં માતાજીનો ચૂલો?
અરે પણ બા, હું ઉતાવળમાં ઉતાવળમાં ચૂલો ઠારતા જ ભૂલી ગઈ.
હવે હું શું ભૂલી ગઈ? તને આટલું બે ટકનું તને યાદ નથી રહેતું કે આપણે આ ચૂલો ઠારવાનો હે? આ બે ટકના રોટલા તો હરખી રીતે દાબેડીને તું ખાઈ લેસ, અને તું આટલી વસ્તુ ભૂલી ગઈ ઈ તને યાદ ન આવ્યું?
અરે પણ મોટા ભાભી, આ મારું છોકરું રોતું તું ને બાએ મને અંદર બોલાવી લીધી તો હું એને હુવડાવવા ગઈ ને માર્યો મને નીંદર આવી ગઈ. આમાં હું શું કરું? એટલે તું ચૂલો ઠારતા ભૂલી ગઈ હું.
અરે બાએ બોલાવી હતી તો અંદર છોકરાને છાનો રાખીને હુડાવીને પાછું આવીને ચૂલો તો ઠારી જવાય ને. અરે અરે, આનામાં તો કાંઈ બુદ્ધિ જેવું જ નથી, આનામાં તો બુદ્ધિનો છાંટો જ નથી. હવે આ શું કરવું?
એ બા, હવે મારે શું કરવું? બા, હવે મારે શું કરવું? મારું છોકરું બસ. બા, હું શું કરું હવે?
એ ઘરમાં પનોતી લાવ, આ ઘરમાં પનોતી લાવ મારી માં, બીજું શું?
એ વહુ બટા, હવે તમે છાના રહી જાઓ અને તમે શીતળામાની પૂજા કરો, ભક્તિ કરો. શીતળામાં જરૂર છોકરાને હાજો કરી દેશે. તમે જાઓ શીતળામાને ગોતો, તમે જાઓ જલ્દી જાઓ, તમે ગોતી આવો.
પણ બા, શીતળામાં મને મળશે ક્યાં?
હા વહુ બટા, જરૂર મળશે. તમારામાં જો શ્રદ્ધા અને વિશ્વાસ હશે ને તો જરૂર મળશે.
ભલે બા, તો અત્યારે જ જાઉં હું શીતળામાને ગોતીશ બા, હું અત્યારે જ જાઉં.
એ હવે જા જા, હવે જા, કે પછી માણસને બોલાવીને તારા હાટુ મુહૂર્ત કઢાવું. હવે આમ જાય છે મેતીની થા. અરે જોયું જોયું ને બા, આ કેવું કર્યું? આને નાની વહુને તમે જ માથે ચડાવી છે બટા બટા કરી કરીને. હવે જોઈ લીધું ને શું કર્યું આઈ?
હમ આનું તો એક મોઢું જ બંધ નહીં થાય, બોલ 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 જ રહેશે ચાલુ.
અરે બા, ક્યાંથી મોઢું બંધ થાય? તમે જ વહુ બટાને બટા બટા કરી કરીને માથે ચડાવી છે, આ છોકરાને મારી નાખ્યો. હવે શું કરવાનું?
એને કાંઈ શોખ નહીં થતો હોય છોકરાને મારવાનો. હવે તમે છે ને તમારું કામ કરો, જાઓ હાલો.
લે બસ, આખો દી ખાવું પીવું ને છોકરાને લઈને હુઈ જાવ, ખાવું પીવું ને છોકરાને લઈને હુઈ જાવ. એને એટલી ખબર નથી પડતી કે આપણે આપણા છોકરાને પેલા હરખો હાચવવો જોઈએ.
એ કરી લેશે એનું, તમે જાઓ અને ઓલા વાસણ પડ્યા ને એ ઉટકી નાખો, જાઓ.
હા હારું હાલો, હું તો જાઉં. હમ.
એ આ મોટી ના તો પડારા જ બંધ નહીં થાય. હમ હે શીતલામાં, મારી નાની વહુના છોકરાને સજીવન કરી દેજો માં, સજીવન કરી દેજો, એને હાજો કરી દેજો માં.
હે શીતળામાં, હે શીતળામાં, તમે ક્યાં હો? હે શીતળામાં, મારા છોકરાને સજીવન કરો માં. હે શીતળામાં, હવે તમે મને ક્યાં મળશો? હે શીતળામાં, તમે ક્યાં હો? હે શીતળામાં, મારા છોકરાને સજીવન કરો ને. હે શીતળામાં, ક્યાં હો તમે? જય શીતળામાં, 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 જય શીતળામાં. હે શીતળામાં, તમે મને ક્યારે મળશો માં? હે શીતળામાં, તમે મને ક્યારે દર્શન દેશો? જય શીતળામાં, જય શીતળામાં, જય શીતળામાં.
એ બેન, ઉભા રહ્યો તો.
અરે, આ કોણ બોલ્યું?
એ ક્યાં જાઓ છો બેન?
અરે અરે, તમે કોણ છો?
હું એક દુખિયારી નદી.
એ હું શીતળામાને ગોતવા જાઉં.
એ બેન, તમે શીતળા માને ગોતવા જાઓ છો તો મારું દુઃખનું નિવારણ પૂછતા આવજો ને.
આ બોલ ને દુખિયારી નદી, તારે શું દુઃખ છે?
એ બેન, હું વિશાળ નદી છું. મારી પાણીથી સરોવર નદીઓ બધા છલકાઈ જાય છે, પણ મારા પાણી કોઈ પી નથી શકતું. પશુ પક્ષી બાળકો કોઈ પીતું નથી.
હા ઓ નદી, હું શીતળામાને તારા દુઃખની વાત કહેતી આવીશ.
જય શીતળામાં.
એ હા, જય શીતળામાં.
જય શીતળામાં, જય શીતળામાં, જય શીતળામાં, જય શીતળામાં, જય શીતળામાં.
એ ભાઈ, આમ શીતળામાં શીતળામાં કરતી ક્યાં માયલી જાસ?
અરે ભાઈ, હું શીતળામાં ગોતવા જાઉં છું.
<laughs> તું શીતળામાં ને ગોતવા જાસ હે?
હા ભાઈ, હું શીતળામાં ગોતવા નીકળી છું.
એ એમ થોડા શીતળામાં મળતા હશે. બુદ્ધિનો છાંટો બાટો હે કે નહીં મગજમાં કે આટા મુકાઈ ગયા છે? શીતળામાં થોડા માણસ એ તો મળે, શીતળામાં થોડા માણસ એ તો આમ રખડતા ફટકતા હોય એમ શીતળામાં મળે.
અરે ભાઈ, આવું ન બોલો. મારા હાહુ મને કહેતા હતા કે આપણે સાચી શ્રદ્ધાથી ને સાચી ભક્તિ ભાવથી ને સાચા મનથી શીતળામાં ગોતીને તો એ આપણને જરૂર મળી જાય.
એ તારી હાવુય તારા ઘોણે બુદ્ધિ વગરની લાગે છે. એમ થોડા શીતળામાં માણા ઘોણે રખડતા હોય કે હાલો શીતળામાં, હાલો અહીંયા શીતળામાં. એ તું ખોટું શીતળામાં શીતળામાં કર્મા એમ કાંઈ ન મળે.
અરે ભાઈ, આવું ન બોલો, હું મારા શીતળામાં ગોતી જ લઈશ.
એ તો જા ગોત, શીતળામાં શીતળામાં કરતી કરતી મરી જાજે તારી હાવો ઘોણે. આ તો અકલ મઠા જેવું છે. હા.
જય શીતળામાં, જય શીતળામાં, જય શીતળામાં. હે શીતળામાં, તમે ક્યાં હો? હે શીતળામાં, જય શીતળામાં. હે શીતળામાં, હજી તમે મારી કેટલી કસોટી કરશો માં? હે શીતળામાં, હવે તો મારી વારે આવો માં. હવે તો મારા દુખડા ભાંગો શીતળામાં. મારા છોકરાને સજીવન કરો શીતળામાં, મારી વારે આવો.
એ બેન, એ બેન, ક્યાં જાસ?
આ કોણ બોયલું? અરે આ કોણ બોયલું?
એ બેન, હું એક વૃદ્ધ વૃક્ષ છું.
હે વૃક્ષ?
બેન, તમે ક્યાં જાઓ હો?
એ વૃક્ષ, હું શીતળામાને ગોતવા જાઉં હું.
બેન, તમે શીતળા માને ગોતવા જાઓ તો મારાય દુઃખના જરાક નિવારણ પૂછતા આવજો ને.
હા ભલે, હું શીતળામાને તમારા દુઃખનું નિવારણ તો પૂછીશ, પણ વૃક્ષ, તમારે દુઃખ શું હે ઈ તો કયો.
બેન, મારા ઝાડમાં ફળ ફૂલ બધું આવે છે, પણ માણસ પશુ પક્ષી કોઈ ખાઈ નથી શકતું. બેન,
હે?
શીતળા માને કહેજો કે મારા દુઃખનું નિવારણ કરે.
હા, હું કહીશ.
જય શીતળા માં.
જય શીતળામાં.
અરે આ મને આ માથામાં બહુ મને આ ખંજવાળ આવે છે. આ મારા માથામાં કોઈક મને જોઈ દ્યો તો આ મારા માથામાં મને થોડીક ટાઢક થાય. કોક હોય તો મને જોઈ દેજો ને, મારા માથાને થોડીક ટાઢક તો મળે. મને બહુ ખંજવાળ આવે છે, શું કરું હું?
જય શીતળામાં, જય શીતળામાં, જય શીતળામાં.
એ દીકરી, અહીંયા જરાક મારી પાસે આવજે તો મારી દીકરી.
આ બોલો ને બા, હું કયો છો?
અરે મારી દીકરી, આ મને માથામાં આ તું જો, મને બહુ ખંજવાળ આવે છે મારા માથામાં. તું મારી દીકરી મને થોડું ખંજવાળી દે તો મારા માથામાં મને થોડી ટાઢક થઈ જાય. મારી દીકરી, મને ખંજવાળી દે મારી દીકરી. મને બહુ જોતો ખરી, મને બહુ ટોલા પડ્યા હે મારી દીકરી, મારથી પીડા સહન નથી થતી આ.
અરે પણ બા, હુંય શું કરું? આમ જોવો ને, મારો છોકરો મરી ગયો હે અને હું શીતળામાને ગોતવા નીકળી છું.
અરે મારી દીકરી, તારું છોકરું લાવ અહીંયા, અહીંયા મારા ખોરામાં. તું મને માથામાં થોડુંક ખંજવાળી દે મારી દીકરી. તારું શીતળામાં હવ હારા હારાના કરશે મારી દીકરી, તારું શીતળામાં ભલું કરશે. મને તારું છોકરું લાવ અહીંયા મારા ખોળામાં, મને મારું માથું જોઈશે મારી દીકરી, મારથી આ પીડા સહન નથી થતી મારી દીકરી. હાલ ને બેન, મને થોડુંક ખંજવાળી દે મારી દીકરી, તારું છોકરું લાવ.
હા ભલે બા, હાલ્યો.
લે મારી દીકરી, માથું થોડું ખંજવાળી દે, મને ટાઢક થઈ જાય. બહુ ખંજવાળ આવે છે, તું જોતો ખરી મને કેવા ટોલા છે મારી દીકરી. અરે મારી દીકરી, આ તે મારું જેવું માથું ઠાર્યું, આ એવું તારું પેટ ઠરે મારી દીકરી.
અરે અરે બા, આ તો જો મારો દીકરો સજીવન થઈ ગયો, મારો દીકરો હાજો થઈ ગયો.
હા દીકરી,
બા લાવો મારો છોકરો મારા ખોરામાં આપો. અરે માડી, તમે તો મારો દીકરો સજીવન કર્યો હો.
હા મારી દીકરી, આ તે જે મારું માથું ઠાર્યું એવું તારું પેટ ઠરે મારી દીકરી, એવું તારું પેટ ઠરે મારી દીકરી. હાલ તો લે, હવે હું જાઉં છું.
અરે અરે માડી, અરે માડી, તમે જ મને શીતળામાં લાગો હો, તમે જ મારા શીતળામાં હો. દર્શન દ્યો શીતળામાં, દર્શન દ્યો મને.
એ પણ માતા શીતળા શીતળા સૌ કોઈ કહે, પણ શીતળાનો મહિમા ન જાણે કોઈ.
જય હો શીતળામાં, તમારી જય હો માં. હે શીતળામાં, મને ખબર છે માં, હું જાણું હું કે હું તમારા ગુનામાં હું માં, મારાથી ભૂલ થઈ ગઈ કે હું ચૂલો ચાલુ રાખી અને હું હુઈ ગઈ, મેં તમારો ચૂલો ન ઠાર્યો. હે શીતળામાં, મારી ભૂલ થઈ ગઈ માં, મને માફ કરી દ્યો શીતળામાં, મને માફ કરી દ્યો માં.
અરે મારી દીકરી, તે કરી ભૂલ, પણ હવે તું બીજી વાર આ નો કરતી મારી દીકરી.
હા માડી, હા.
જા, હું તને શીતળામાં આજથી હું તને માફ કરું છું, જા. તથાસ્તુ.
હે શીતળામાં, જય હો શીતળામાં, તમારી જય હો. હે શીતળામાં, હું તમને આમ ગોતતી ગોતતી આવતી હતી ને માં, તો રસ્તામાં એક દુખિયારી નદી મને મળી હતી અને માં, એ નદીએ મને કીધું કે આ પાણીથી તો આખું સરોવર સલકાઈ જાય હે માં, પણ કોઈ માનવ, પશુ, પંખી કોઈ પાણી પીવા રાજી નથી થતું. હે શીતળામાં, એના દુઃખનું નિવારણ કરો શીતળામાં, એ દુખિયારી નદીનું નિવારણ કરો શીતળામાં.
અરે મારી દીકરી, જા, એ નદીનું પાણી પેલા તું પીજે, એટલે માણસો પંખીઓ બધા પાણી પીશે. જા, તું નદીને જઈને કહી દેજે આજથી હું શીતળામાં એને બધા દુઃખ ભાંગું.
હે માં શીતળામાં, રસ્તામાં એક વૃક્ષ મને મળ્યું તું માં, અને એ વૃક્ષે મને કીધું કે મારા વૃક્ષમાં તો ફળ ફૂલ ઘણાય આવે છે, પણ કોઈ માનવ પશુ પંખી કોઈ ખાવાય રાજી નથી થાતું માં. હે શીતળામાં, એ વૃક્ષના દુઃખનું નિવારણ કરો શીતળામાં, એનું નિવારણ કરો શીતળામાં.
અરે મારી દીકરી, જા, એ વૃક્ષનું ફળ ફૂલ તું ખાજે પેલા, અને પછી બધા ખાઈ શકશે. જા, આજે હું એનું દુઃખ ભાંગું. તથાસ્તુ.
જય હો શીતળામાં, તમારી જય હો માં. હે શીતળામાં, હવે એ વૃક્ષનું પેલું ફળ અને ફૂલ હું ખાઈશ અને એ દુખિયારી નદીનું પેલું પાણી હું પીવીશ શીતળામાં. જય હો શીતળામાં, તમારી જય હો. લે વૃક્ષ, હવે શીતળામાં એ તારા દુઃખનું નિવારણ કરી દીધું, તારા બધા દુઃખ ભાંગી નાખ્યા. હવે તારા વૃક્ષમાંથી બધા લોકો ફળ ફૂલ ખાઈ શકશે. હાલો, જય શીતળામાં.
ઘણું જીવો બેન, તમે ઘણું જીવો.
લે નદી, શીતળામાં એ તારું દુઃખ ભાંગી નાખ્યું, હવે તારી નદીનું પાણી બધા લોકો પીશે. હાલો, જય શીતળામાં.
ઘણું જીવો બેન, તમે ઘણું જીવો.
એ બા, એ મોટા ભાભી, એ અહીં આવો, આમ જોવો, આપણા લાલાને હારું થઈ ગયું બા.
હા, મારો દીકરો સારું થઈ ગયું ને?
આ લે દેરાણી, આ તાર છોકરો હાજો થઈ ગયો?
હા મોટા ભાભી, મારા છોકરાને હારું થઈ ગયું હવે.
હા જમકુ હો, હારું દીકરાને હારું થઈ ગયું હો.
અરે લે, આ તો ચમત્કાર થઈ ગયો દેરાણી, આ તાર છોકરો હાજો થઈ ગયો. અરે લે, તને હાચન શીતળામાં મળ્યા તા દેરાણી?
હા મોટા ભાભી, મને હાચુકા શીતળામાં મળ્યા હતા. જો મારા છોકરાને હારું થઈ ગયું.
જમકુ વહુ, હું તો વિચારી વિચારીને ગાંડી થઈ ગઈ કે મારા જમકુ વહુ ક્યાં ગયા હશે, શું થયું હશે, એને મળ્યા હશે કે નહીં. પણ હારું થઈ ગયું જમકુ વહુ, દીકરો હાજો તો થઈ ગયો. જય હો શીતળામાં, તમારો જય હો, તમારો તો પરચા અપરંપાર છે માં.
હે શીતળામાં, તમે જેવી અમારી લાજ રાખી એવી હવની લાજ રાખજો માડી, હવની લાજ રાખજો.
હારું લ્યો. હમ.
જો બા, આપણો લાલિયો કેવો રમતો થઈ ગયો.
હા ઓ, અસલ રમતો થઈ ગયો.
અરે આજ તો રાંધણ છઠ હે અને ગામની બાયું બધી રાંધી રાંધીને નવરી થઈ ગઈ અને હું હજી નવરી નથી થઈ. મારે તો આ ઘરમાં કેટલું કામ પડ્યું હે. હારું હાલો, હવે આ શાક ને પૂરી ને બધુંય થઈ ગયું હે. લાવ હવે પેલા ઉતારી લઉં. હાલો, હવે આ બધું થઈ ગયું અને હવે નવરી થઈ ગઈ. અને ગઈ હાતમે તો દેરાણી ચૂલો ઠારતા ભૂલી ગઈ હતી, તો એને શીતળામાં જડ્યા હતા. હવે આજ લાવ હું ચૂલો ન ઠારું, હું જોઉં કે મને શીતળામાં જડે હે કે નહીં એમ.
ઓહો હો હો, આ જેવું તે મારું શરીર માર્યું એવું જા તારું પેટ ભરે.
એ બા, એ બા, એ અહીંયા આવો તો.
એ શું થયું રેણુકા વહુ, શું થયું છોકરાને?
અરે બા જો ને, મારો છોકરો મરી ગયો બા, હું શું કરું? આ વરીને ભરતું થઈ ગયો બા.
એ કાલ રાંધણ છઠ હતી, ચૂલો ઠાર્યો તો કે નહીં?
અરે બા ના, હું તો કાલ ચૂલો ઠારતા હાવ ભૂલી ગઈ હતી બા.
તારા તો આવા નવા જ કામ હોય. હવે જા તું શીતળામાને આગળ જા, એટલે દીકરાને જરૂર સજીવન કરશે.
હા મોટા ભાભી, ઓલી ફેરે હા તમે હુંય ચોલો ઠારતા ભૂલી ગઈ હતી અને મારો છોકરો જો આવી રીતે દાઝી ગયો હતો ને તો હું શીતળામાં ગોતવા ગઈ હતી, એટલે શીતળામાં એ મને દર્શન દીધા હતા અને મારા છોકરાને સજીવન કર્યો હતો. તો જાઓ મોટા ભાભી, તમે શીતળામાં ગોતવા નીકળો એટલે શીતળામાં તમને દર્શન દેશે ને છોકરાને હાજો કરી દેહે.
હા બા, દેરાણી તો હું જાઉં છું શીતળામાં ગોતવા, પણ દેરાણી મારો છોકરો હાજો તો થઈ જાય ને?
એ
હા મોટા ભાભી, કાંઈ ન થાય.
હા જા વહુ જા, થઈ જશે તાર છોકરાને હારું. હે શીતળામાં, છોકરાને હાજો કરી દેજો માં, હાજો કરી દેજો.
હે શીતળામાં, મારા મોટા ભાભીની લાજ રાખજો માં અને એના છોકરાને સજીવન કરજો માં, શીતળામાં સજીવન કરજો.
હે શીતળામાં, હે શીતળામાં.
એ બેન, ક્યાં જાસ તું?
અરે હું તો શીતળા માને ગોતવા જાઉં છું.
એ બેન, મારા દુઃખનું નિવારણ તું પૂછતી આવજે ને શીતળા માને.
હવે જા જા, હું કઈ નવરી નથી કે તારા દુઃખનું નિવારણ પૂછું. હે શીતળામાં, હે શીતળામાં, ક્યાં હો તમે? હે શીતળામાં, હે શીતળામાં, હે શીતળામાં.
અરે આમ રોતા રોતા તું ક્યાં જાસ?
અરે હું તો શીતળા માને ગોતવા જાઉં છું.
એ તો શીતળા માને મારે દુઃખનું નિવારણ પૂછતી આવજે ને, મારે બહુ દુઃખ છે.
અરે શરમ આવે હે તને? આ મારું છોકરું મરેલું પડ્યું હે અને હું તારા દુઃખનું નિવારણ પૂછવા જાઉં? હાલ હાલ હવે આમ.
અરે આ મને આ માથામાં બહુ મને આ ખંજવાળ આવે છે. આ મારા માથામાં કોઈક મને જોઈ દ્યો તો આ મારા માથામાં મને થોડીક ટાઢક થાય. કોક હોય તો મને જોઈ દેજો ને, મારા માથાને થોડીક ટાઢક તો મળે. મને બહુ ખંજવાળ આવે છે, શું કરું હું? એ દીકરી, એ દીકરી, અહીંયા આવજો તો.
અરે શું છે ડોશીમાં તમારે?
એ દીકરી, આ મને માથામાં બહુ જ ટોળા પડી ગયા છે, બહુ ખંજવાળ આવે છે. મારી દીકરી, મને માથામાં થોડું ખંજવાળ દે ને તો મારી માથાની પીડા દૂર થઈ જાય મારી દીકરી.
અરે ડોહીમાં, આ મારો છોકરો મરવા પડ્યો હે અને તમને માથામાં ખંજવાળ આવે હે એની પડી હે. અરે હું કઈ નથી ગોતી દેવાની, તમારે કાઢવો હોય તો કાઢો, નકર કાંઈ નહીં.
અરે મારી દીકરી, માતાજી હાવ હાવ આના કરશે. આ મને ટોલા કાઢી દે. તું જોતો ખરી મારા માથામાં કેવા ટોલા છે, કાઢી દે. મારી પીડા માથાની દૂર થઈ જાય મારી દીકરી.
અરે ડોહીમાં, હું નવરી નથી. અરે હું જાઉં મારી માં શીતળા માને ગોતવા.
લેને મારી દીકરી, જા તો જેવી તારી મરજી.
અરે, આ જેવું મારું માથું બાળ્યું, જા એવું તારું પેટ બળશે.
જોયું ને દર્શક મિત્રો, આ જેઠાણીને એના પાપની સજા કેવી મળી. એટલે હંમેશા બધા સાથે પ્રેમથી રહો અને સાતમ પણ પ્રેમથી મનાવો અને કોઈ દિવસ સાતમનું અપમાન ન કરવું, શીતળામાનું અપમાન ન કરવું. શીતળામાની સાતમ પાડવી અને સાતમના દિવસે શીતળામાની પૂજા કરવી, શીતળામાની ભક્તિ કરવી, એટલે શીતળામાં હવ હારાવાના કરે. અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને કોમેન્ટમાં જય શીતળામાં જરૂરથી લખજો, એટલે અમને પણ જાણવા મળે કે તમને અમારો વિડીયો કેવો લાગ્યો અને તમે નિહાળ્યો પણ છે. જય શીતળામાં.